આ મારું 500 Patan, હા.
ઓહ તારી, આ રે ચમ નેમાણું મોઢું કરીને બેઠા હે, કોઈ ખબર પડતી નહીં. કેવા નેમાણા થઈને બેસી જાય, જોણે મિયાનો મોમો ના મરી ગયો હોય. મને માતાના લગી રહેવાની જિંદગીમાં આયરા સુખ નહીં પાળે. આવા નવા રહી તો સુખ ચાણ પાળશી. મારે એના વાદે વાતો કરવા એના જોડે નહીં જાવું, જઈને ખાઈ રહેવા દે પેલા. લે આ તારી, એ ભણ્યા, કેમ લે આ ટાટા સુલા રાખ્યા છે?
મામા, મારા હાથો મેદી મેલી ને એટલે મેં ખાવાનું નહીં બનાવ્યું, ટાઢા ચૂલા રાખ્યા.
આમ કરજી, તારા ચો લગન બીજા હી મૂર્ખા, એટલે તું હાથમ મેદી મીચી છે.
તો તાન તમને ખબર નહીં પડતી, કરિયાણું પટી ગયું છે, ચોઈ ખાવાનું બનાવું, લીમ લીમ ચૂલા હળગાવું, તાપ કરું, વાત કરી રહ્યા હતી.
હા. આ ભગવાને પેલા હંગાત કેવરાયું તું ને, એને ઊંધું કહી દીધું. આ ત્રણ ટાઈમ ખાવાની જગ્યાએ ત્રણ ટાઈમ નાવાનું જ રાખવાનું હતું. મોટી ભૂલ કરી એ દાડે કરિયાણું ખૂટી ગયું.
અમે બે ટાઈમ જ ખાતા હતા. 15 દાડાનું જે તમે કરિયાણું લાયા હતા ને, એ કાઠા થઈને મેં હે ને મહિનો સુધી ચલવ્યું.
એ તો ચલાવવું જ પડે, પણ હવે શું કરવાનું, કરિયાણું પટી ગયું, મોટી ઉપાધિ આવીને પડી. હે.
જજુ મામા, લેતા આવજો બાકી હેડો.
લાવ પૈસા.
બાકી કીધું મેં.
હા.
બાકી કીધું.
જૂનું નોમું બાચી હે, હાલવા નોમ નહીં લેતા નડી કે બાચી લેતા હોય. લે જવાતું છે લાચાર થવા.
આજે તમારા પાસે પૈસા હોય તો પૈસા લઈને જોજો.
તારા મામા જોડે પૈસા હોય તો મહાકુંભના મેળામાં ફરતો હોત, વાત કરી હતી. પૈસા જ નહીં.
હવે મારી વાત સાંભળો.
હા.
તો ખાવાનું હું બનાવશું?
શું બનાવશું કે કોઈ હદ નહીં વિચારવાનું શું હોય લ્યા, હદ નહીં, હાનું બનાવશું?
તો પેટ હંસી ભરશું.
એક કામ કર.
હા.
બે લોટા પાણી ભરલાય, એક લોટો પાણી તું પી જા, એક લોટો હું પાણી પી જાઉં, એટલે આજનો દાડી કાંઠા વગર ચલવી લઈએ, કાલનું જોઈ જાહે. હેઠ. ચાહતા. હાય. પી ભણા, તું તારા બીજો લોટો હોય, ચિંતા કર્યા વગર પી. ભૂખ મટી ગઈ?
મામા, બે લોટા પાણી પીવાય પેટ ભરાઈ ગયું, પણ ભૂખ તો એમને એમ જ છે.
એવું હા?
ઉવા, હાતુકલા તમારા પાસે પૈસા નહીં?
તારી મામીની શોગન, જો રૂપિયો હોય તો ગુજામાં, માતાના ભાઈ.
ખરેખર હું ભૂસ્યું રહેવાનું તાણી.
તાણ પૈસા નહીં એ જ ઉપાધિ એક મોટી.
આ જેઠો મામા જે ઈવન જોડે ઉછીના માગું કી?
એવું?
ઓવો.
એ જેઠાલાલ,
ઈકન જોકી આપણો કોમ છે.
અલ્યા
શું છે બોલો?
એ એક કોમ છે.
શું કોમ છે?
ઉભા રહો મામા આવી.
હું કહું ગુજામ પૈસા પડ્યા હે
હા, હવે મારા ગુજામ તો પૈસા હોય જ કે ચમ ના હોય?
સીન તો કોઈ ચિંતા નહીં, કોમ થઈ જાય ભણા, ગભરાવાની જરૂર નહીં.
હોવે.
જૂઠું બોલી મામા નહીં, એકલો ફોન જ છે.
ફેદાય નહીં યાર, શાંતિ રાખ. કહું 500 રૂપિયા ઉછીના આલો ને,
એટલે હું તમને હું લેવા ઉછીના આલું?
એટલે પછી પાછા આલ દયો એમ, હપુચાય નહીં, જ્યાં ખાતે નહીં એમ.
અમાર ઘરમાં કરિયાણું નહીં ને એટલે.
ઓ કરિયાણું લાવવું હ એટલે
હવે તમારા ઘરમાં કરિયાણું ના હોય ને તો એ તમારે જોવાનું, મારે શું જોવાનું? લે તે હું તમને 500 રૂપિયા આલું ઉછીના?
યાર ઉછીના માં જ્યાં તો યાર સીધા પાડોશી નહીં ગમે એવા તોય.
ના ના, મારા આવો પાડોશ જોવતો જ નહીં. તમે શું હવે ચોર, ચોરોનો પાડોશ રાખીને હું શું કરું લે?
જેઠાલાલ યાર ચોર ચોર ના કરશું યાર, કાળી મજૂરી કરીએ છીએ. જુઓ ઘઉં કેવા થયા જોજો, ખાલી પાકશી નહીં અમારે.
ચોર હતા તા નતા, ચોરીનો ધંધો મેલી અને આ ભગાજીની જમીન નહીં વાવતા આવી અમે.
હા, ભગવજી કુંભના મેળામાં ફરવા ગયા હે એટલે ઈવન આવતા હજી 10-15 દાડા લાગશે એટલે.
હા તે એ તો 10-15 દાડા ચીડી આવે ને તો ઈવાના જોડે પૈસા લઈને તમે તાર કરિયાણું લાવજો. એટલી ઘડી ભૂસ્યા રહો, મારે કોઈ જોવાનું નહીં. મારે એક રૂપિયો તમને આલવો નહીં. તમારી સાપ ગામમાં ખરાબ છે, તમારો વિશ્વાસ કરવા કોઈ તૈયાર નહીં, એટલે મારે તમારો વિશ્વાસ કરવો નહીં.
ઉસીના ઉસીના.
ના ના,
ભણા પૈસા આલવાની વાત તો ચોય રહી, પણ ઠપકો હાલતા ગયા તો યાર.
કોને ઠપકો ના કહેવાય, મ્યાણા કહેવાય.
એ વાત સાચી છે, મેણા મારતા જ્યા.
હવે આયરે મારા ઓરસા બે જણા ચોરો મારા જોડે 500 રૂપિયા ઉછીના માગી. ઓવાના હું 500 રૂપિયા ઉછીના આલું તો આયરે મારા ઓરસા 12 મહિને મને પાછા ના આલી. ઓવાને કોઈ ગામમાં સાક્ષી ભરવા તૈયાર નહીં. હવે આવાને હું પૈસા આલતો હશું? કદી એ ના આલું. ચોરો મારા ઓરસાઓ.
પૂછ્યા પેટે આવી પેટમાં દુખવા ચડ્યું, હું કરું કોઈ હુજ પડતી નહીં.
ભણા કળ કરીને ખાટલામાં બેહો કે શું કેમ શરીરને કષ્ટી આલો છો?
હું છે
ખોટું શરીર કહી જાહે તમારું.
મામા, બરોબરની ભૂખ લાગી છે એટલે.
ઓહો, બરોબરની ભૂખ લાગી હોય તો હમો ઉકેડો રહ્યો ઈકન ચડીને ભૂંકો એટલે તમારી ભૂખ મટી જાય. બાકી તમારા મોંમાં જોડે બીજો કોઈ રસ્તો નહીં હો.
મોમા મસ્કરી કર્યા વગર રોકી કોઈ ભૂસા પેટે મને રેવરાતું નહીં. મારા પેટના ઉંદેડા કોઈ હુજવા દેતા નહીં. એક ઓમ જાય છે ને એક ઓમ દોડે છે. ગમે કરો તમે ઉસીના પૈસા લઈ અને કરિયાણું લેતા આવજો.
વાહ તારી, ઉશીને હાલ પેલા જેઠિયા પહાડમાં જ્યા તો એને હું કીધું તું વાપર્યું?
એ તો વાપડી પણ ઈવન જેવા બધા ના હોય. પેલા કુવા વાળા બા જોડે માં જ જાઓ જો.
એટલે કોઈને કશું કીધા જેવું નહીં, બધા એક જેવા જ છે.
મામા માજા હું જાય ગરજ હોય ને એટલે આપડે પૈસા બાપા કરવું પડે.
વાત સાચી હ, પણ શું કરવાનું?
જો એકદમની કોશિશ તો કરી આવો, ના હાલી પાછા આવજો. મનની મનમાં ના રહી જાય, માગી જો ખબર પડે.
જો છેલ્લી કોશિશ હો, પછી હું કોઈના જોડે પૈસા માંગવાની જાય તાર મોમો આવ્યો.
હારું પણ બા જોડે તો જો.
જતા આવો તાન, તારી એટલી ખ્વાહિશ પૂરી કરતા આવું, બીજું હું તાન.
અને મારી વાત સાંભળો, ઈવન ઘેર શાક રોટલી પડી હોય ને તોય લેતા આવજો.
હું થોડો માગુણ છું.
તમે નહીં પણ મારું એટલે ખાવા લેતા આવજો એમ કહું.
જા તાન, તું લેતા જા.
ના હારું પૈસા લેતા આવજો જજો.
તો બરાબર, હું તો એકલા પૈસા માંગ્યો, ખાવાનું નહીં માગું. બાકી
આમ તો ચોરી કરીને જેટલું ખાઈ જતા ને ઉસકાઈ જતા તાણ આ બધું ના નડતું.
ચોરીની વાત જુદી હે ભણા હો, જોઈ લે, અને માગવાની વાત જુદી હે.
હારું જજો જજો, તમે માથું ચડાવ્યા વગર જો.
ઓવે બે ભેગું ના કરતી યાર.
ખરેખર એક તો પૂછા પેટે બોલાતોય નહીં અને અરે એક ગીધે માનતા નહીં પાહા.
હા,
બા
એ એટલે જ ઉભો રહેજે. હું કોમથી આવ્યો, બહાર નીકળ, બહાર નીકળ હેડ.
અરે યાર, કોમ વગર તો કોઈના ઘેરા મોમો કદી પગ મિલતો નહીં.
મારા ઘેર નહીં આવવાનું. તું એક નંબરનો ચોર છી, હું તારા પર વિશ્વાસ નહીં કરું, સમજી ગયો? પછી બહાર નીકળવાનું કર.
બા હવે ચોર નોમ કાઢો અને હવે હે ને ખેડૂત નો માલો, હવે મજૂરી કરે. આ મોમો ભાગે જમીન વાવે છે યાર.
અલ્યા જે નોમ પેલા પડી ગયા પડી ગયા, હવે ના સુધરી, સમજ્યો? આઈ જજો કાર્યો, મને શીખવાડવા આવી ગયો.
એ તો એક વખત ચોરી કરીએ ને એટલે તો આજીવન ચોર જ ગણાઈએ, પણ હવે સુધરી ગયા હે યાર. તમારી નજરની હોમાં તમે નહીં જોતા, હોમમાં કણ અમે જમીન નહીં વાવતા યાર.
હા તું હોમો હો જમીન વાવતો, પણ તું સોના મોનો ઈ જતો રહી જા. મારા ઘેર તું આય ને, મને ખબર છે તું ચમ આવ્યો હી. દાડા બધી વસ્તુ જોઈ જાય અને રાતે આઈને હાથ મારી જઈ. હા,
બા એ બધો ધંધો છોડી મેલ્યો, પણ થોડું કોમ હતું એટલે આવ્યો હું યાર. મારી વાત તો અપડો ખાલી.
એટલે આ ચોરને મારું હું કોમ પડ્યું? હે,
એ તો પડે કઉ, 1000 રૂપિયા ઉછીના પડ્યા હોય તો આલો ને.
હું કોમ પડ્યું બોલ? હું કીધું
1000 રૂપિયા ઉછીના પડ્યા હોય તો આલો ને.
ભિખારી જમીન વાવી એટલા પૈસા કીધા નહીં રાખી એક તો લે. હે તે માગવા હેડે આવ્યો હોય કર.
હતા યાર પૈસા, પણ બધા પૈસા વપરાઈ ગયા ને કરિયાણું ખૂટ્યું હોય એટલે કરિયાણું લાવવું હોય. અને જેની જમીન અમે વાવીએ ને એરા શેઠ મહાકુંભના મેળામાં જતા રહે એટલે 10-15 દાડે આવવાના હે એટલે.
આ તે જાય એના ઘેર જઈને માગી જાય. હે, મારા જોડે હું લેવા માગવા આવ્યો હોય કર?
અરે યાર આખું કુટુંબ ગયું હોય ઈવાનું ફરવા.
આ તે કોઈ નહીં, ભૂસા મરો તાણ એટલી ઘડી. અમે શું કરીએ લે? હે, અમે રખાય તમને નીકળતે, તમે અમારા જોડે માગવા આવ્યા છો લે.
તમે નહીં રખાયા, પણ આ તો એક શેઠા પાડોશી હોય એટલે માગવા આવ્યો.
ના ના, એવી શરમ ભરવા વાળો હું મોણા નહીં હો. વારથી બંને બંને કરે, ઘર ભેગો થાવ. સોનો મોનો આવી ગયો છે.
હજાર ના હાલત કોઈ નહીં, 500.
એક રૂપિયો નહીં યાર. હવે બોલ, કોઈ કેવું હોય? હે?
તો યાર પૈસા જ આલવાના હોય તો આટલું બધું હુકમ ભાષણ આલ્યું યાર.
આ તો સોનો મોનો ને એકલવાન કર ને તારા.
જાતો રહ્યો યાર.
આ બધું પેલાનું નાડા છે, જેના તેના ઘેર ચોરીઓ કરી. આ તમામે તમને પૈસા આલતા નહીં કાળ મુઢાવો તેમાં. જો કા પાછા કે અમે સુધરી ગયા. અલે આ તમે ના સુધરો.
અલ્યા તારી આવું છે આવું લે. અલ્યા ઓને તો મારું નામ આવડે. અલ્યા આ બાપા રે, અલ્યા જોડ જોડ, આ બાપા રે, આ અલ્યા યાર મેં તારું બગાડ્યું યાર, જોડ કે યાર, બચાવ બચાવ
ટંપુડિયા, તું જો ટંપુડિયા, તને અહીંયા કોઈ નહીં બચાવે.
બચાવ, મેં તારું બગાડ્યું યાર, બે હાથ જોડું જવા દે, બે હાથ જોડું માં, બચાવ
તું અહીંથી કેમ નીકળ્યો ટંપુડિયા?
બચાવ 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 બચાવ. બે હાથ જોડ જવા દે, બે હાથ જોડ, મેં તારું બગાડી મને કે બચાવ.
ટંપુડિયા.
બે હાથ જોડું, જવા દે કઈ યાર.
બચાવ! બચાવ! બચાવ!
माल निकाल, माल निकाल, माल निकाल, माल निकाल, माल निकाल, माल निकाल, निकाल, यहाँ से निकलना मत।
બચાવ!
हा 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 हा।
અલ્યા તારી મારું ઉડસ્યું આવું હતું. દાડા દીવા ભૂત મને તો જબરજસ્ત માર્યો. મારે તો પાકીટે લઈ લીધું, ભલે પાકીટ લઈ લીધું, મારો જીવ બચી ગયો થયું. હાય, ખરેખર એના હાથે બહુ મોટા મોટા હતા, જબરજસ્ત માર્યો. લાય પાકીટ તો ભલે જતું રહ્યું, મારો જીવ બચી ગયો. લાય મને તો શેતમ જવા દે.
ચોરો, એ ચોરો, ઘરનો હળો મારીને મારા વર્ષે બે ચોરો ચો જતા રહ્યા? હમણાં તો 500 રૂપિયા ઉછીના માગતા હતા. આ ભગાજીએ વાવાના જમીન વાબા આલીને બહુ મોટી ભૂલ કરી નાખી. હવે આ મોમો ભોણો ચોર મારા ઓળશ્યા બે જણાએ જમીન રાશી છે વાબા. આ ભગાજીને હું પાક લઈને આલસી આર્યા અને ભગોજી હું કમાહી? ઘેર તો એકે દાડો હાજર રહેતા નહીં આર્યા. હું ખેતરમાં કામ કરીને હું પાક લઈ આર્યા અને ભગોજી ફરવા જતા રહ્યા. શું કરવાનું? હા,
બાપા રે,
જેઠિયા, તું અહીંથી કેમ નીકળ્યો? હા, હા, હા. તું મારા રસ્તા ઉપરથી કેમ નીકળ્યો? હા,
હું તો મારા ખેતરમાં જાઉં છું.
અહીંથી નહીં જવાનું. હા, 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 હા. તમે મારી જમીન ઉપર હેડી હેડીને મારી જમીન કસી નાખી. હા.
ઓ બાપા રે, વાગ વાગ વાગ.
વાગે એટલા તો તને દઉં છું. હા, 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 હા. ટોપી ક્યાં જઈશ, ક્યાં જઈશ?
વાગ વાગ.
ઊભો થા, ઊભો થા તો.
હું કોમ છે પણ મને બીક લાગે છે તમાર મકા તાકુન.
કેમ મારી શકલ તને નથી ગમતી? હા, હા, આ બાજુ તાક, આ બાજુ.
બીક લાગે, બીક લાગે.
મારી શકલ નથી ગમતી? મારી જમીન ઉપર હેડવું સારું લાગે, સારું લાગે. કેમ હેડે મારી જમીન ઉપર?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે પછી કદી નહીં નીકળું, બસ ભૂલ થઈ ગઈ. હાથ જોડું, માફી માંગુ.
આ રસ્તો તમારા બાનો છે?
ના ના, અમાર બાનો નહીં, આ તો પેલા ભગાજીનો રસ્તો હ, ભગાજીનો.
તો પછી અહીંથી કેમ નીકળો છો?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે પછી નહીં નીકળું, છોડી મેલો.
આ ભૂલની તને સજા મળશે, બરોબર સજા મળશે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ભૂલ થઈ ગઈ, જવા દે, છોડી મેલો.
એમને એમ નહીં જવા દઉં. હા, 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 હા,
પૈસા પૈસા, એ તો પૈસા.
હા, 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 હા.
પૈસા મારા પૈસા આલો.
નીકળ અહીંથી, નીકળ, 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 નીકળ.
હા, પૈસા લેવા લઈ લો, લઈ લો, હું જઉં, લઈ લો.
હા, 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 હા.
આય, ખેતરમાં બધું કામ પટી ગયું. લે હવે ઘેર જવા દે. અલ્યા તારી ઘેર જાય તો રસ્તામાં પેલું ભૂત.
લકા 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 લકા. નીકળી અહીંથી, નીકળી.
ના ના, નહીં નીકળું, જવા દો બાપા, જવા દો.
તને એક વખત માર પડે તો ફરીથી તારે અહીંયા ક્યાં આવવાનું આવે છે? કેમ આવ્યો? બહુ બહાદુર છે તું.
આ નહીં નીકળું, નહીં નીકળું, જવા દે, નહીં નીકળું.
અહીંથી તું નીકળી.
ના ના,
બોલ, નહીં નીકળું?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
નહીં નીકળું કે?
નહીં નીકળું, નહીં નીકળું.
તને મારી બીક નથી?
બીક લાગે, બે હાથ જોડું, બસ જવા દે હવે.
તો પછી બીક લાગતી હોય તો કેમ નીકળ્યો અહીંથી? કેમ નીકળ્યો?
જવા દો, નહીં નીકળું હવે યાર, બે હાથ જોડું,
ના, હવે તો હું તારો જીવ લઈ રહીશ ચંપુડિયા, તારો જીવ લઈશ, તારો જીવ લઈશ હું અહીંથી.
બચાવ. બે હાથ જોડું, જવા દો. નહીં, ના ના, ઘેર નહીં જવું. એ જેઠાલાલ,
હો ચંપુલાલ, ચંપુલાલ,
હું પર દોડો.
અલ્યા યાર, હું વાત કરું?
ચમ હું થયું?
અલ્યા જબરું થયું યાર.
હું થયું કહો તો ખરા યાર.
પેલા ભગાજીની કુંડી નહીં?
ઓવા ઓવા.
ઈકણ એક ભૂત હતું, તે ભૂત મારો ઓળશી મને બાથે પડ્યું.
તમારા?
ઓવા, બાથે પડ્યું ને મને તો માર્યો યાર.
એવું એમ?
ઓવા.
લે આ તારી.
તમે આટલા શું કરતા હતા?
અલે યાર, મારે એ જ વખાઈ યાર જેઠાલાલ.
ચમ?
મને મારે ભૂતે તો.
તમને માર્યા?
ઓવા.
મને તો મારી ને તો તમે જોવો ને તો મારે તો ગીજામાં પૈસા હતા ને તે પૈસા પડાઈ લીધા.
તમારે પૈસા પડાઈ લે?
ઓવા.
મારે પાકીટ લઈ લીધું એને તો.
તમારી જોડે પાકીટ લઈ લીધું?
ઓવા યાર, મારે તો યાર 10,000 રૂપિયા અંદર પાકીટમાં હતા.
ખરેખર પણ આ ભૂત આવી ચોથી યાર.
એ જ ખબર નહીં પડતી શિખર દાડે દીવે ભૂત ચોઈ આવ્યું.
આટલા દાડા આપણે અહીંથી નીકળ્યા, કદી આપણને જોવા મળ્યું નહીં, તો આજ ચોથી જોવા મળ્યું આ ભૂત.
એ જ કહું ને, કદી આપણે દરરોજ ઈથી નીકળી કદી ભૂત ભાળીને દાડે દીવે યાર આપણે તો.
કદી એની ભાડ્યું આખા ઓટામાં આપણે તો રાત દાડો પોણી વાળતા હોય, કદી આપણા ભૂત નજરે આવ્યું?
ના યાર, આપણે દરરોજનો રસ્તો કહેવાય યાર એ તો.
તાણી આ ભૂત કોઈ વાળીને તો નહીં મેલી ગયું લાગતું?
એવું ના કોઈ યાર, મને તો બીક લાગે યાર.
તો એમની ભૂત ના આવે યાર. કોક વાળીને મેલી જાય તો ભૂત આવે, કોક શીશામાં પૂડી અને મેલી જાય તો ભૂત આવે, બાકી એમની તો ભૂત ચોથી આવે એકણ.
જેઠાલાલ, આપણે એવું કરશું હવે યાર?
શું કરશું તે કરી રહ્યા આવે યાર. આ ભૂત યાર કેવું આવીને પડ્યું છે હોય, હવે ફેર જાવ સી રીતના પાછું?
ગેરેજ જ જવું વિચારું હું તો યાર. એટલે
હું એ તાણી એરો વિચાર કરતો કરતો દોડતો હતો. મેં કીધું હવે ઘેર ચોથી જવું, રસ્તો આરો એકલો છે.
શું કરશો કે આપણે હવે યાર?
હા, હવે આનો રસ્તો કરવો પડશે, કોક રસ્તો કરવો પડશે.
શું કરશો કયો?
હા, આનો રસ્તો એક માણસ કરી શકશે.
કોણ?
આપણો બાપ ભુવોજી નહીં આપણા ગામના, એરા આનો રસ્તો કરી શકશે.
વાહ વાહ.
આપણે ઈવાના જોડે જવું પડશે અને ઈવાના વાત કરવી પડશે.
પણ એક જ રીતે જવાનું રસ્તામાં પેલું ભૂત યાર.
એટલે હવે પાછો ઈએ વખો.
તાણે એક તો
હમણાં ફેર આપણે અહીંથી જઈએ ને ફેરે પકડે ને ફેરે મારે તો.
એક કામ કરો, એને વાય બોલાવો ભુવાજીને. હા, ફોન કરીને વાય બોલાવો.
હા, એવું જ કરીએ. ફોન કરું, ફોન કરું.
ઓવે, જલ્દી ફોન કરો.
કનો ફોન આવ્યો? જેઠાલાલ નો ફોન આવ્યો. હાલો,
હલો, બા ભુવોજી બોલ્યા?
હા બોલો બોલો.
બા ભુવોજી બોલો ને.
ઓવલ્યા ભાઈ, ઓળખ્યા તમે? જેઠાલાલ બોલો હે, બોલો હું કહેતા હતા?
તમારું કોમ પડ્યું છે ભુવાજી.
હું કોમ પડી બોલો ને.
તમે હાલ ના હાલ આપડા પેલા ફૂલના ખેતર નહીં ઈકણ આવો.
હા, ચમ હું કોમ છે?
કોમ છે, ઇમરજન્સી કોમ છે, મોડું ના કરતા, ફટાફટ આવો.
પણ જે કોમ એ ફોનમાં કઈ જગ્યા યાર.
ફોનમાં કીધા જેવું નહીં, ફોનમાં કેવું હોય તો હાલ જ ના કહી દો યાર.
એવું છે એમ?
ઓવા, તમે રૂબરૂ આવશો ને અને હું તમને એ કોમ કહે અને તાણી તમારે એ કોમ કરવું પડશે.
હા હા, તે કશો વાંધો નહીં, હેડો આવું હો.
જલ્દી આવજો, જલ્દી આવજો, પણ હો મોડું ના કરતા યાર.
હા ભાઈ, હા આવું હો.
ભુવાપણી કરવાની, ભુવાપણી.
હા હા, એ તો તમે ફોન કરે એટલે હું સમજી ગયો, આ ભુવા પાણીનું કોમ છે, સમજ્યા?
મારા લેતા આવજો હો. હવે ખેતરમાં તો આપણે ચો પાટ
માળા?
માળા લેતા આવજો, આપણે માળા જોઈ લેવું બધું.
હવે માળા તો જોવી પડશે. હવે તો મેલાણી છે. હેડો પેલા આવું તો. હવે મારી વાત સાંભળો.
યાર, માળાનો ઠકાણો નહીં રાખતા તમે.
એટલે પણ આ શિખર હું રાતે શિખર તો ગાડી મેલી યાદ જ નહીં આવતી.
તમે ફટાફટ માળા ગોતી લઈને ફુલ્લા ખેતરમાં આવો, કપા વાળું ખેતર હે ને એમાં.
હારું હારું હો.
મોડું ના કરતા, આવું કીધું, જલ્દી આવજો.
હા ભાઈ, હાલે જ આવું હો. હા, ભુવાપણીનું કોક કામ આવી ગયું. મને કે માળા લઈને આવજો. હવે મારા માળા ખોડી અને જવું પડશે. ચોકણ મેલ્યા આવી છે શિખર. લે ચલો ચેક કરવા દીજી. અલ્યા, ભુવાપણીના થેલામાં પૈસા નહીં. કશો વાંધો નહીં, માળા વગર જવા દે. એના હું કહી રહ્યા હી પછી વાત. એમ તો એવું તો થોડું ઘણું મને પૂછે છે ભોજ એવું કઈ જેવો તેવો મોણા નહીં, જે પૂછશે એ કહી દયો, જવા દે.
જેઠાલાલ, બા ભુવોજી એકણ આવશે, રસ્તામાં પેલું ભૂત એને પકડીને મારશે નહીં?
હા. ના મારે, ના મારે, એ તો ભુવોજી કહેવાય. ભુવાજી ના ભૂતને તો હારા હારી હોય. આ ભુવોજી છે ને બા ભુવોજી, કાળી ચૌદશ ના દાડે ભૂતળો સાધવા જઈ જ છીએ રહ્યા.
હા, એવું હે?
હોય એટલે ઈવન તો ઓળખતું હોય.
એવું ના હોય યાર, ચોક મારશે તો.
ના મારી, ભુવોજી તો કેવા હોય ખબર છે?
હા,
ચોટીથી પકડી અને ચોટી કાપી લઈ, એટલે ભૂત છે ને ઈવન ના કીધું કર.
એ વાત સાચી તમારી હો.
એટલે ભુવાજીને તો ના મારે.
આ બા દોડો તને વાટ જોઈએ આપણે.
એરા હોય આવે ને એટલે આપણે ઈવનને વાત કરીએ અને ઈવના જોડે ભુવાપણી કરાવીએ અને આ ભૂતને વયથી નહવાડીએ.
બરોબર, ઓય કણ ભુવા પણ કરી દેવી.
હો, માળા મંગાવી છે ફોનમાં, એરા માળા લાવશે એટલે વયકન વયકન ભુવાપણી કરી જ દઈએ.
બરોબર,
હવે નકર ભુવાપણી નહીં કરીએ ને તો એરી જાહા નહીં, તો ફેર આપણે જઈશું ઈકન તો આપણે મારે.
મારે જ નહીં યાર તાન.
તાણે એરે આવી ઈવનની રાહ જુઓ.